નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ. તારીખ 17/08/2024, વાર શનિવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સોનાના ભાવમાં ફરી એકવાર મોટો કડાકો જોવા મળી રહ્યો છે. ડોલર લેવલ હાઈ લેવલે જોવા મળી રહ્યો છે, જેનાથી મિત્રો આવનારા 2થી 3 દિવસમાં સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળશે. તેમજ મિત્રો, આજના સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ આજે 6,914 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 69,149 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 6,91,490 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં 22 કેરેટ સોનાના ભાવની અંદર આજે 140 રૂપિયાનો પ્રતિ તોલાએ વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ આજે રહ્યા છે 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 837 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ 8,374 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 83,740 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે કે આજે તમારા શહેરમાં સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે તે જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખો.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.